નમસ્કાર, જાંબુઘોડા લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જાંબુઘોડામાં મોહરમને લઈને કલાત્મક તાજિયા બનાવી નગરમાં જુલુસ ફેરવી શાંતિપૂર્ણ માહોલમાં મોહરમની ઉજવણી કરવામાં આવી હતી. જાણવા મળ્યા મુજબ, મોહરમના પર્વ નિમિત્તે મોહરમના પહેલા દિવસથી જ મુસ્લિમ વિસ્તારમાં ઇમામે હુસેનની યાદમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવાતા હોય છે અને 10મા દિવસે એટલે કે આસુરાના દિવસે મુસ્લિમ બિરાદરો દ્વારા ખાસ નમાજ અદા કરીને દુઆ માંગવામાં આવતી હોય છે. ત્યારે ઇસ્લામ ધર્મના મહાન પેગમ્બર સાહેબના પ્યારા નવાસા હઝરત ઇમામે હુસેન, જેઓ ઇસ્લામ ધર્મને બચાવવા માટે કરબલાના મેદાનમાં યજીદીઓની સામે જંગ કરી હતી, જેમાં ઇમામે હુસેને પોતાના 72 સાથીઓ સાથે શહીદ થઈ ઇસ્લામ ધર્મને બચાવ્યો હતો, જેમાં સત્યની જીત થઈ હતી અને અસત્યની હાર થઈ હતી. તેમજ યાજીદી લોકોને ફિનારે જન્નત કરી ઇસ્લામ ધર્મને બચાવવામાં આવ્યો હતો, જેની યાદમાં દર વર્ષે મોહરમની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આજે અસુરાના દિવસે ઠેર ઠેર કલાત્મક તાજિયાના જુલુસ નીકળ્યા હતા. એ જ રીતે દર વર્ષની જેમ જાંબુઘોડામાં પણ સાંજના સમયે જુલુસ કાઢવામાં આવ્યું હતું. તેમજ યા હુસેન યા હુસેનના ગગનભેદી નારાઓથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને આ સાથે જ નિયાઝ પ્રસાદી પણ વેચવામાં આવી હતી અને સલાતુ સલામ પડી કડા ડેમ ખાતે તાજિયા વિસર્જન કરવામાં આવ્યા હતા. પ્રસંગે જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીઆઈ એસપી બુટિયા સહિત પોલીસ સ્ટાફના અન્ય કર્મચારીઓ હાજર રહ્યા હતા અને શાંતિપૂર્ણ વાતાવરણમાં કડા ડેમ ખાતે તાજિયા વિસર્જન કરવામાં આવ્યા હતા. Jambughoda live, Ramzan Diwan.